આય બાડા થઈ ગયો હો, નથી દેખાતું?
શું છે? એ
દેખાતું નહીં તમને? હમણાં મારા ભાઈને બોલાવીશ ને તો મારી મારી તોડી નાખશે.
बुला अपने भाई को।
મેહુલિયા બચાય, મેહુલિયા બચાય, મેહુલિયા બચાય.
હે, મૂકી દે એને. ભાઈ બે એના તાડો મારશે. ઓલામને જ મને ઢીબી નાખ્યો તો ક્યારેક હાથમાં આવે ને એટલે દીમ આવા કોણ વયસમાં નાખી છે આવા?
બચાવ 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 બચાવ,
હમણાં ટાટિયો ભાંગી. એટલે ઓલા પણ કોણ રાયડું નાખે? કોને બાંધ્યો હે? એટલે કોણ છે?
કાઢો મને કાઢો, આયા હલો વાળો, મને કાઢો મને કાઢો, આયા હલો વાળો, બચાવ કોક તો બચાવ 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 બચાવ.
એટલે આ કોણ છે? ક્યારનો રાયડું નાખે? આ તો બસ એની
લા મારી માયલા, લા મારી માર નહીં તને મારું, એટલે મારી માયલા ભૂલ થઈ જાય મારી, એટલે મારી માયલા નહીં મારું, એલા એટલે માફ કર દે, નહીં મારું, લા નહીં મારું, મેક દે લે, લા કોઈ નહીં મારું તને, લા નહીં મારું, નહીં મારું કોઈ દે એલા.
બરોબર બાંધો રે. મને તેથી ઢીબી નાખ્યો ને મને લાગ્યું મારીશ કોઈ દી? હે હે મારીશ? કાયા સડી ગયો.
એલા મેં કીધું મને એલા જવા દે, એલા એલા જવા દે, મેં કીધું મને એલા જવા દે, એલા
એટલે આનંદ મારી મારીને હું થાકી ગયો. મારી મારીને થાકી ગયો.
એલા મેં કીધું
હા મૂકી દઉં. પણ બાંધો કોને છે? લાય છોડી મૂકું. હજી મારું, હજી થોડોક મારું.
એલા મેં કીધું એલા એલા નહીં મારું, એલા નહીં મારું, એલા મેં કીધું.
મારીશ હા કોઈ દી? મારીશ? નીકળ એમ હાલ.
આને આને ભાગી ગયો મારો દીકરો. હા, કોઈ દી મન નહીં મારે. હા, ક્યારેક રાહુલિયો ગાયા ચડે ને એને ક્યારેક મારવો હે. આ અહીંયા બાંધો કોને છે બસ ને? એટલે કોને બાંધો હશે?
આ મેહુલિયા.
હા, બોલ ને ઢીંગુડી.
આ બચનને બાંધો ક્યાં ગયો?
બેન, તે એને બાંધ્યો તો?
હા, મેં એને બાંધો તો. ત્યાર દિવસે તને માર્યો તો ને, એટલે એને બાંધી દીધો તો. ક્યાં ગયો ઈ?
પણ બેન, મેં તો એને છોડી મૂક્યો, પણ ઘણો ઢીબો હતો. પછી મને એમ થયું કે જાવા દઉં એને, એટલે જાવા દીધો મેં.
આ મેહુલિયા ઈ ઢોંગેલો હે, એને નતો મૂકવાનો કાળિયા. રે હવે તને ન મૂકવો. ઊભી ઊભી નો ભાઈ ભાગી ગયો mehuliyo. આને કોણ છોડવાનું કીધું છે? હું કરું મેહુલિયાનું?
એટલે હું હું થયું બસંત તને? એલા કેમ તારી આવી હાલત કરી નાખી? કેમ ધોળા ધોળા હે? શું થયું? એટલે ઈ તો કે
કાંઈ નહીં રાહુલિયા, મને ઢીંગોળીએ બાંધો, પછી ઘડીક રહીને mehuliyo આવીને માર્યો.
શું વાત કર? ઈ બે તને મારે હાલ જઈને બેન ઢીબી નાખો.
હા હા, માર ના આવું.
અરે હાલ હાલ, તું બીમાં, હું તમ તાર હારે હું ને.
આવો રાહુલિયા, માર ના આવું. એક બોલા બે મને ઘણો માર્યો છે, તું જા.
વાંધો ને, તું હારે જા, હું એકલો જઈને ઢીબી નાખું.
એટલે એ ઓલા બસેનિયાને છોડ્યો, એમાં તો બેને મને ઢીબી નાખ્યો. બેન ક્યાં હે? એટલે બેન તો અહીંયા જ છે. શું કરું? આરામ કરે, હમણાં કામ કરવા હોય જાય ને ત્યાં લગીને ઘડીક અહીંયા કંઈક બેહું. ના, અહીંયા બેહવા દે ઘડીક. હમણાં વહી જશે ને એટલે વયો જશે વાડી, એનો ગુસ્સો થોડોક શાંત થઈ જશે.
ઓલા મેહુલિયા બચનને માર્યો ને, ભેગો થાય એટલે વારે મારી મારીને પાડ દઉં. જો લ્યા, mehuliyo અહીંયા કેમ બેઠો? લાય એકલો હે ને ઢીબી જ નાખું. જો
એટલે આ બેન ક્યારે જાય છે? મારીને ભાગી ગયો. બેનને જ કહી દઉં. આમ તો બેનને નથી કેવું, એને કહીશ તો ઈ મન મારશે. હું કરું? સાવા દો, હાલો ભલે માર ખાધો એ ખાધો, હું કરે. લાય, ગામમાં મેળો ભરાણો છે ને ત્યાં કાંટો મારતો આવું અને કંઈક વસ્તુ સારું હોય ને તો લઈ લઉં.
આ mehuliyo ક્યાં જાતો છે? આ mehuliya ક્યાં જાસ?
ક્યાંય નહીં બેન, ગામમાં મેળો ભરાણો હે ને તે અહીંયા જવું હું.
તારી પાસે પૈસા કેટલા હે?
મારી પાસે પાંચ હજાર રૂપિયા પડ્યા, તાર જોઈએ તો આપું.
ના, મારે જોતવા નથી. જો પૈસા હોય ને તો થોડી રકાબી લેતો આવજે. આપણે અમથી ખૂટી રહી છે, લેતા આવજો તો.
તે હારું હાલ લેતો આવીશ.
લે mehuliya, હું થયું?
કાંઈ નહીં ઢીંગુડી, ચાર પાંચ કુતરા મારવા થઈ ગયા. માન માન વાડીએ પોગ્યો અહીંયા.
કૂતરું તો ન કાઢું ને તને?
ના, ક્યાંય એને કઈડું, કારણ કે હું ભાગ્યું હોત એટલો એમના હાથમાં જ ના આવ્યો.
તો વાંધો નહીં, મેં તારી હારે કઈક વસ્તુ મગાવ્યું તું, લાયો કે નહીં?
હું થોડોક તારી વસ્તુ ભૂલતો હશે, લાયો હું રકાબી જ મગાવી હતી ને.
કા હું થયું mehuliya?
કાંઈ નહીં બેન, એક રકાબી થોડીક ફૂટી જાય.
લે mehuliya, તારાથી હરખું કામે નથી થાતું. રકાબી મગાવી તી, ઈ ફોડી નાયો. આ તો તને મૂકું નહીં કાઢ્યા. હા mehuliya, ઊભો રે. લ્યો બોલો, આ mehuliya થી તો કઈ કામે નથી થાતું. રકાબી તોડી નાયો કાઢ્યો.